નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બ્રહ્મસમાજ અને સાધુ સંતો દ્વારા અંતરિક્ષ પરી સુનીતા વિલિયમ્સનું ભવ્ય સન્માન. દેશનું કર્જ ચૂકવવાના મોદીના નિવેદનથી વિવાદ. પાણી અને ઘાસચારાના મુદ્દે દસ અેપ્રિલથી કોંગ્રેસની જળયાત્રા. સાહીઠના દાયકામાં સાયકલનું પણ લાયસન્સ કરાતું હતું ઈશ્યુ. બ્લુકોટ કંપનીને ભારત સરકારનો વિશેષ અેવોર્ડ એનાયત. ટાઈટન આઈ પ્લસ દ્વારા સનગ્લાસીસ કાર્નિવલ. અંતરિક્ષ પરી સુનીતા વિલિયમ્સ ત્રણ દિવસ માટે ગુજરાતના મહેમાન બન્યા હતા. ગઈકાલે બ્રહ્મસમાજ તથા સાધુ સંતો દ્વારા સુનીતા વિલિયમ્સનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની ત્રીજી અંતરિક્ષ સફર પણ સફળ રહે તે માટે આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સાધુ સમાજ તરફથી જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે સુનીતા વિલિયમ્સને પરંપરાગત ખેસ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. જ્યારે સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણી અને સૂર્યકાલ સાંધ્ય દૈનિકના તંત્રી જગદીશભાઈ દવેએ મોમેન્ટો આપી સુનીતા વિલિયમ્સનું સ્વાગત કર્યું હતું અને તેમની ત્રીજી અંતરિક્ષ યાત્રા સફળ રહે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે બનાસકાંઠાના બ્રાહ્મણ અગ્રણીઓએ જગતજનની અંબાજી માતાની ચુંદડી તથા મોમેન્ટો અર્પણ કર્યો હતો અને વિશ્વભરમાં ગુજરાત તથા બ્રાહ્મણ સમાજનો ડંકો વગાડનાર સુનીતા વિલિયમ્સને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના કૌશિક મહેતાએ પણ મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી હતી. સુનીતા વિલિયમ્સના સન્માનિત કાર્યક્રમમાં દિનેશ રાવલ, જગદીશભાઈ દવે, ડામરાજી રાજગોર, જેપી પાંડે, આરબી જોશી, શૈલેષભાઈ જોશી સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશના વિકાસ માટે એક લાંબો વિચાર જરૂરી છે. અમે ગુજરાતનું કર્જ ચૂકવી દીધું છે, પરંતુ સમગ્ર દેશનું કર્જ ચૂકવવાનું બાકી છે, તે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. ગાંધીનગરમાં ઓરિસ્સાના ઉદ્યોગપતિ આરપી ગુપ્તા લિખિત અંગ્રેજી પુસ્તક ટર્ન અરાઉન્ડ ઇન્ડિયાનું વિમોચન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિકાસની યોજનાઓ બનાવતી વખતે તેનો ખર્ચ નહીં પણ કેટલો ફાયદો થશે તે જોવું જરૂરી છે. ગુજરાતના વિકાસનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ગામડાઓમાંથી શહેરો તરફની દોટ અટકી છે.
શુદ્ધ પાણીથી બીમારીઓ ઘટી છે. આજે વિકાસના મુદ્દાની ચર્ચાઓ થવા લાગી છે, જ્યારે બીજી તરફ આ કર્જ ચૂકવવાની બાબતે વિવાદ છેડાયો છે. આ પ્રસંગે કોંગ્રેસના મનીષ તિવારીએ જણાવ્યું હતું કે મોદીની ઈચ્છા ક્યાંક દેશના બાકી હિસ્સામાં બે હજાર બેના ગુજરાતના રમખાણોને દોહરાવાની તો નથી ને? ગુજરાતના મુખ્ય પ્રધાનના કેટલાક નિવેદનો ચિંતાજનક છે, ત્યારે હું એ આશા સેવું છું કે બે હજાર બેમાં થયેલા બનાવો દેશના અન્ય હિસ્સામાં દોહરાવવા માંગશે નહીં. કોંગ્રેસ પક્ષ દ્વારા લોકોને પીવાના પાણી પ્રશ્ને તારીખ દસમીથી દ્વારકાથી અંબાજી સુધીની જળ અધિકાર યાત્રા યોજાશે. આ યાત્રા દરમિયાન લોકોમાં ખેડૂત વિરોધી સિંચાઈનો કાયદો પાછો ખેંચાય તેવી લોકોમાં જાગૃતિ લાવવામાં આવશે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પત્રકાર પરિષદ દરમિયાન કોંગ્રેસ આયોજિત જળ અધિકાર યાત્રા અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી દસમી એપ્રિલથી દ્વારકાથી અંબાજી સુધી જળ અધિકાર યાત્રા યોજાશે. આ યાત્રા દરમિયાન લોકોમાં પીવાના પાણીના પ્રશ્નોને વાચા આપવામાં પ્રયાસ કરવામાં આવશે. જ્યારે રાજ્ય સરકારે પસાર કરેલા સિંચાઈના કાયદા અંગે લોકોને વાકેફ કરીને આ કાયદો પાછો ખેંચવા માટે પ્રયાસો કરાશે. આ સરકાર સંવેદનહીન સરકાર છે. ગણ્યા ગાંઠ્યા ઉદ્યોગપતિઓ અને માલેતુજાર લોકો માટે પાણી પૂરું પાડતી રાજ્યની પ્રજાને પાણી આપવા કોઈ જ આયોજન કરવામાં આવતું નથી.
राजनाथ सिंह ने महाराष्ट्र के लिए डिमांड डिमांड की थी कि सूखा की ठीक तरीके से मैनेजमेंट नहीं हो रहा है, उसके लिए महाराष्ट्र की सरकार जिम्मेदार है। कल राजनाथ सिंह यहां आ रहे हैं और उसको मालूम है कि तेरह साल तक यहां बहुत ही अच्छी बारिश हुई और लास्ट टाइम भी थोड़ी सी बारिश कम हुई, लेकिन सरकार का जो फोकस है वो आम लोग नहीं है, सिर्फ इंडस्ट्रियलिस्ट है, जमीन के बड़े माफिया है, इसलिए उसका मैनेजमेंट ठीक नहीं करने से आज गुजरात में पीने का पानी का बहुत बड़ा क्राइसिस चल रहा है। और ये पानी पर एक मिनरल मान के उन पर कंट्रोल लाने के लिए उन्होंने एक नया बिल भी लाया है और ये बिल में जो अंडरग्राउंड वाटर है और सरफेस वाटर दोनों पर सरकार ने ये बिल से कब्जा लिया है और उसमें पानी लेने के लिए परमिशन लेनी पड़ेगी। कुआं या कोई बोर डिग करने के लिए भी ये अफसर की, नहर अफसर की परमिशन लेनी पड़ेगी और उसको मैजिस्ट्रियल पावर दिया गया। ये दोनों के विरोध में हम दस तारीख से जल अधिकार यात्रा द्वारका से निकाल रहे हैं। बारह दिन यात्रा चलेगी और ये सरकार को जागरूक करने की, ये जो इरिगेशन कानून लाया गया उसको वापस लेने की और पीने का पानी का जो अधिकार है लोगों का वो प्रस्थापित करने के लिए, ये सरकार को दबाव डालने के लिए हम ये जल अधिकार यात्रा निकाल रहे हैं।
આ સરકાર ગુજરાતમાં પાણી ઉપર પ્રથમ અધિકાર ઉદ્યોગપતિઓને આપે છે. આ યાત્રા નવ જિલ્લાના સોથી વધુ ગામડાઓમાં ફરીને તેમના પાણી પ્રશ્ન અંગેની માહિતી મેળવશે અને સિંચાઈના કાયદા અંગે લોકોમાં જનજાગૃતિ ફેલાવીને આ કાયદો પરત ખેંચાય તેવા પ્રયાસો કરશે. શું તમે ક્યારે સાયકલના લાયસન્સ વિશે સાંભળ્યું છે ખરું? કદાચ નહીં સાંભળ્યું હોય, પરંતુ સાહીઠનો દાયકો એવો હતો કે જ્યારે સાયકલ પણ હાઈ સ્ટેટસમાં ગણાતી અને તેનું બાકાયદા લાયસન્સ પણ ઇસ્યુ કરવામાં આવતું, જેને કારણે સાયકલ ખોવાઈ જાય કે ચોરી થઈ જાય અથવા તો અકસ્માત થાય તો તેના લાયસન્સ ઉપરથી કોઈ પણ વાવડ મળી શકે. ત્યારબાદનો દાયકો લ્યુના, સ્કૂટર, બાઇકો તથા ફોર વ્હીલરનો શરૂ થયો અને સાયકલ તથા તેના લાયસન્સ બંને વિસરાતા ચાલ્યા. પરંતુ અમે આજે ઓગણીસો પાસઠમાં કેવી રીતે સાયકલનું લાયસન્સ આપવામાં આવતું તેનો રસપ્રદ વિઝ્યુઅલ લઈને તમારી સમક્ષ આવ્યા છીએ. દેશની જાણીતી વુડ એડહેસિવ તથા ટેક્સટાઇલ કેમિકલ કંપની બ્લુકોટ પ્રાઇવેટ લિમિટેડે એમએસએમઈ સેક્ટરમાં નોંધનીય કામગીરી અને ઉદ્યોગ સાહસિકતા બદલ ભારત સરકાર તરફથી આઉટસ્ટેન્ડિંગ પ્રથમ પુરસ્કાર એસએમઈ એન્ટરપ્રિન્યોરશિપ એવોર્ડ હાંસલ કર્યો છે. બ્લુકોટ કંપનીએ આ એવોર્ડ ગત ત્રીજી એપ્રિલના રોજ દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલા ભવ્ય જાહેર સમારોહમાં દેશના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે દર વર્ષે ભારત સરકારના Ministry of Micro Small and Medium Entrepreneurship દ્વારા એસએમઈ સેક્ટરમાં ખૂબ જ ટૂંકા સમયમાં સારી અને ગ્રાહકલક્ષી તથા વિકાસલક્ષી કામગીરી કરવા બદલ લઘુ અને મધ્યમ કક્ષાના ઉદ્યોગોની કોઈ પણ કંપનીને એવોર્ડથી સન્માનિત કરે છે. બ્લુકોટ પ્રાઇવેટ લિમિટેડની ભારતના Micro Small and Medium Enterprises દ્વારા બે હજાર નવના નેશનલ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે અને જેમાં કંપનીને Outstanding Expert in Entrepreneurship in M S M E દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો છે.
એ વિશેષ કરીને અમને ગુણવત્તા માટે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે અને પર્યાવરણના મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને શ્રેષ્ઠતમ એવોર્ડ, જેને ઓવરઓલ પરફોર્મન્સ એવોર્ડ કહેવામાં આવે છે, એ માટે અમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા ત્રીજી એપ્રિલે વિજ્ઞાન ભવન, ન્યૂ દિલ્હી. માર્કેટમાં વિશેષ કરીને ગુજરાતમાં સૌ પ્રથમમાં અમે કહીએ કે અમારો શેર પચાસ ટકાથી પણ ઉપર છે એડહેસિવમાં, અને બાકીના બધા રાજ્યોમાં અમારા હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, આ બધા ક્ષેત્રોમાં પણ અમે કાર્યરત છીએ અત્યારે પણ. અને ટેક્સટાઇલમાં તો એવું ચોક્કસ કહી શકાય કે ટેક્સટાઇલ કેમિકલ્સમાં જે એન્ગ્રેવિંગ કેમિકલ્સ કહેવાય છે, એમાં અમારો ઓલ ઓવર ઇન્ડિયામાં અમે નંબર વન છે.
જેને કંપનીના ડિરેક્ટર મિલન એચ દલાલ રાજ્યના કેન્દ્રીય મંત્રી દિનશા પટેલના હસ્તે એવોર્ડ મેળવ્યો હતો. એવોર્ડ સમારોહ પ્રસંગે કંપનીના ચેરમેન પુષ્કર દલાલ, કંપનીના ડિરેક્ટર મિલન દલાલ તથા કંપનીના ઉચ્ચ અધિકારીઓ અને એસએમઈ સેક્ટરની જાણીતી હસ્તીઓ પણ ઉપસ્થિત રહી હતી. ઉનાળાનું ફરી એકવાર આગમન થઈ ચૂક્યું છે અને હવે ગરમીથી તમારી આંખોની રક્ષા કરવાનો શ્રેષ્ઠ ઉપાય સ્ટાઇલિશ સનગ્લાસીસ છે. ટાઈટન આઈ પ્લસ તમને સનગ્લાસીસ કાર્નિવલ ખાતે સનગ્લાસીસની બેસ્ટ બ્રાન્ડ ખરીદવાની સાથે દરેક સનગ્લાસીસની ખરીદી સાથે ચોક્કસ ભેટ મેળવવાની તક પૂરી પાડે છે. રેબેન, વોગ, ઓકલી તથા પોલોરાઇડ જેવી આંતરરાષ્ટ્રીય સનગ્લાસીસની બ્રાન્ડમાંથી પસંદગી કરી ગરમીની અસરને હળવી બનાવી દો. આ પ્રસંગે બોલતા આઈવેર ડિવિઝનના સીઈઓ રવિકાંતે જણાવ્યું હતું કે ઉનાળા દરમિયાન સનગ્લાસીસ એ સૌથી પરફેક્ટ એસેસરીઝ છે. હાલમાં ભારતીય બજારમાં અનેક આંતરરાષ્ટ્રીય બ્રાન્ડના સનગ્લાસીસ ઉપલબ્ધ હોવાને કારણે ગ્રાહકોને ફેશનના વિવિધ વિકલ્પો મળી રહે છે. આ ઉનાળામાં ટાઈટન આઈ પ્લસ સનગ્લાસીસ કાર્નિવલની જાહેરાત કરીને તેઓ ખૂબ આનંદ અનુભવે છે. આ કાર્નિવલ દરમિયાન ગ્રાહકોને રેબન, વોગ, ઓકલી તથા પોલોરાઇડ જેવી બ્રાન્ડ્સના વિવિધ સનગ્લાસીસની ખરીદી એક જ જગ્યાએથી કરી શકશે અને સાથે ચોક્કસ ભેટ પણ મેળવી શકશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.